જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે છે રક્ષાબંધન, તો બધાએ સર્વોને રક્ષાબંધન, હેપી રક્ષાબંધન. અને આજે આપણે જઈ રહ્યા છીએ ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે. આજે છે પૂનમ. આપણે લગભગ તો ઘણી બધી પૂનમે ચોટીલા અથવા બગદાણા એમ ઊંચા કોટડા માનો કે પછી ભગુડા એમ બધે દર્શન કરવા જઈએ છીએ દર પૂનમે. ક્યારેક નથી જઈ શકતા અને ઝાઝા ભાગે તો પૂનમના દિવસે દર્શન કરવા જઈ શકીએ છીએ. આજે આપણે નીકળી ગયા છીએ દર્શન કરવા માટે મા ચામુંડાના. તો આજે તમને ચામુંડમાના પણ દર્શન કરાવશું આજે. અને ત્યાં જે અમુક અમુક જે દેવસ્થાનો છે અલગ અલગ, એના પણ દર્શન કરાવશું તમને આજે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ છે આપણે ચાવણ ખોડિયારમાંનું મંદિર. આપણે બાબરાથી 2થી 3 કિલોમીટર આગળ હાલશું ને એટલે ચરખા ગામ આવે છે. ચરખા ગામમાં આપણો રાષ્ટ્રધ્વજ કેવડો મોટો મૂકેલ છે ને એકદમ મસ્ત લાગે છે લહેરાતો રાષ્ટ્રધ્વજ આપણો. તમે જુઓ કેવો મસ્ત છે રાષ્ટ્રધ્વજ. આપણે જઈ રહ્યા છીએ ચોટીલા અને વાતાવરણમાં ફેરફાર થયો છે. કાળા વાદળો છવાયા છે અત્યારે. લાગે છે વરસાદ આવશે એવું લાગે છે અત્યારે થોડું ઘણું. કાળા વાદળો ઘણા બધા આવ્યા છે અત્યારે. હવે આપણે જ્યાં ચરખાથી આંબલીધાર વટ્યા ને, તો આંબલીધાર વટ્યા ને તો કેવું થયું ખબર છે? રોડ ઉપર આમ હું મારી ગાડી જતી વરસાદ નહોતો, મારી આગળ વરસાદ થતો હતો. જો મારી ગાડી લઈને હું પહોંચ્યો ને, હવે અહીંથી વરસાદ ચાલુ થઈ ગયો હતો તો કેટલો બધો આગળ બધો વરસાદ પડ્યો. વરસાદ તો કેવો પડી ગયો ઘડીક વારમાં, ને આપણે એકે બાજુ આપણે કોઈ વરસાદ જ નહોતો. હવે ચોટીલાથી લગભગ 5 કિલોમીટર આપણે આગળ આવીશું. હવે તો સામે ચોટીલાનો ડુંગર બતાવીશ આપને. હજી 5થી 6 કિલોમીટર કાપવાનું છે આપણે. તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અત્યારે. અને ચોટીલાથી 1 કિલોમીટર દૂર જ્યાં જલારામ બાપાનું મંદિર આવેલું છે ત્યાં આપણે પ્રસાદી લેવા આવ્યા છીએ. અને ચોટીલાથી 1 કિલોમીટર જેટલું દૂર થતું આ સામે ચોટીલાનું મંદિરનો ડુંગર છે, આપણે જોઈ શકો છો તમે. ત્યાંથી બસ 1 કિલોમીટર જેટલું દૂર હશે જલારામ બાપાનું મંદિર. તે પ્રસાદી લેવા આવ્યા છીએ. અને તમને બતાવું, જો આ મંદિર છે આખે આખું. આ મંદિરની જગ્યા ખૂબ વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે આપણે. અને આપણે અંદર દેખાડું તમને બધું મંદિર આખું કેવું છે. ત્યાં ગર્ભગૃહ છે, આખું મંદિર છે, જોઈ લો તમે. આ જલારામ બાપાનું મંદિર છે. ત્યાં માનો ને આ ગણેશજીની મૂર્તિ છે આપણે.
આ છે આપણે સંતોષીમાં, સંતોષી માની મૂર્તિ છે. આ છે આપણે રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ છે. એનાથી આગળ વધીએ આપણે તો રામ દરબાર છે, રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી મહારાજ. આપણે છે જલારામ બાપા, જેનું મંદિર છે એ પોતે જલારામ બાપા, જલારામ બાપા છે. આપણા હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની જય. હનુમાનજી મહારાજ છે. અને આપણા શિવ શંકર, શંકર ભગવાન છે, પાર્વતી અને ગણેશજી સાથે. તમે રાજકોટથી ચોટીલા આવતા હોય ને તો આ મંદિર તમારા જમણા હાથ ઉપર આવશે, અને ચોટીલાથી રાજકોટ જતા હોય ને તો તમારે આ મંદિર ડાબા હાથ ઉપર આવશે. અને ચોટીલાથી લગભગ 1 કિલોમીટર દૂર જ છે આ. અને બહારનો વ્યૂ તમને બતાવી દઉં મંદિરનો. આ મંદિર છે આખું, જુઓ તમે, ખૂબ સરસ મંદિર છે. નો અહીંયા આવ્યો તો એકવાર તમે અહીંયા આવજો. જ્યાં મંદિરનો બહારનો વ્યૂ છે. સામે રહી ભોજનાલય છે, જલારામ ભોજનાલય, શેઠ શ્રી નરોત્તમભાઈ એફ Chauhan. આ જો આવડી વિશાળમાં મંદિર છે, બહુ મોટું મંદિર છે. પાર્કિંગની સુવિધા, બધી સુવિધાઓ છે અહીંયા.
આપણે પહોંચી ગયા શ્રી ચામુંડમાના મંદિરની નીચે. આપણે હવે ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે. જોઈએ કેટલી બધી પબ્લિક છે આજે. આજે પૂનમ છે એટલે વધારે પબ્લિક છે થોડીક, અને બહુ બધી ભીડ છે આજે. આપણે ચડવાનું ચાલુ કરીએ છીએ હવે.
આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. ધીમે ધીમે થોડાક પગથિયા ચડી ગયા છે અને હાફ ચડી ગયા છે થોડોક. ધીમે ધીમે ચડીએ આપણે ઉપર અને માતાના દર્શન કરાવીએ તમને. જય માતાજી.
આ છે ચોટીલા ગામ. જો ઉપરથી નજારો કેવો મસ્ત લાગે છે, એકદમ લીલું છમ છે બધી જગ્યાએ, અને બધી જગ્યાએથી માણસો ચડે છે.
ચોટીલા ગામનું વ્યૂ
કોઈક દાદરેથી ચડે છે, કોઈક સાઈડમાંથી ચડે છે, બધા હવની રીતે હવ ચડે છે, જ્યાંથી જ્યાંને અનુકૂળ આવે ત્યાંથી.
ચડે છે બધા ધીમે ધીમે. ઓકે, આડા અહીંથી ચડે છે,
જો પેલા બે ભાઈ ત્યાંથી ચડે છે, એક ભાઈ અહીંથી ચડે છે.
ચડે છે ભાઈ.
જો નજારો જો તો મસ્ત નજારો છે એકદમ.
બધી બાજુ નકરા મકાન જ છે. નજારો બહુ મસ્ત નજારો આવે છે. જો એક આ જૂનું મંદિર છે ત્યાં એક આપણે ચોટીલામાં, અને બધા પદયાત્રીઓ ચડે છે ધીમે ધીમે ધીમે, થાક ખાય છે બધાય, ઘડીક ચાલે ઘડીક બેસી જાય, બધા પોરો ખાતા ખાતા ચાલે છે. આ જે ઓલું જલારામ બાપાના મંદિરની વાત કરી હતી તમને, જ્યાં આપણે પ્રસાદી લેવા ગયા હતા આજે બપોરે, એ આ છે જલારામ બાપાનું મંદિર. ચોટીલાના ડુંગર ઉપરથી આપણે એનો વ્યૂ લીધો છે. તમને દેખાય તો દેખાશે જ તે. જો આ મંદિર છે એ જલારામ બાપાનું. એ ચોટીલાથી 1-2 કિલોમીટર આજુબાજુ દૂર થશે, લગભગ આ તો 1 કિલોમીટર જ થાય છે, બહુ આઘું નથી થતું. તો અહીંથી તેનો વ્યૂ કેવો મસ્ત લાગે છે. કે આપણે જલારામ બાપાનું મંદિર છે, ત્યાં આપણે બપોરે પ્રસાદ લીધો છે ત્યાં.
આપણે માતાજીના દ્વારે પહોંચી ગયા છે. હું તમને માતાજીના દર્શન કરાવું છું. સર્વ વૈષ્ણવ દર્શન કરી લો. ચામુંડ માત કી જય.
આ મંદિરના પાછળનો ભાગ છે, ત્યાં બધા શ્રદ્ધાળુઓ સિક્કા ચીપકાવે છે. એમ છે હાથ રાખીને સિક્કા ચીપકાવે તો સિક્કો ચોંટી જાય છે ત્યાં. એટલી શ્રદ્ધા છે માતાજીની. જુઓ તમે, આ ભાઈએ 2-5 સિક્કા ચોંટાડ્યા એક સાથે. બધા આવે છે, બધા બધા સિક્કા ચોંટાડે છે ત્યાં. જો એક પછી ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને સિક્કા લગાવે છે ત્યાં. સિક્કા દિવાલ ઉપર કાંઈ આધાર વગર ચીપકી જાય છે ત્યાં.
તો આપણે ચોટીલા દર્શન કરીએ એવા અને રિટર્ન થઈ ગયા છે ચોટીલાથી. અને ચોટીલાથી ઘણા બધા દૂર આવી ગયા છે. ચોટીલાથી આવતા હતા ને તો આપને એક લારીમાં કેળા જોવા મળ્યા કે ભાઈ કેળાવાળા પાસે થોડા કેળા હતા એની પાસે. આપણે એની પાસેથી બધા કેળા લઈ લીધા અને રસ્તા ઉપર જે પણ ગાય મળે આપને એના માટે કેળા લીધા છે આપણે. અને એ કેળા બધા એને ગાયોને ખવડાવતા આવવાના છે. બે જબલા ભરીને કેળા લઈ લીધા છે. રસ્તામાં જે પણ ગાયો મળશે આપને એને બધાને કેળા ખવડાવી દઈશું આપણે.
આપણે થોડાક આગળ મળ્યા વધ્યા ને તો ઘણી બધી ગાયો હતી ત્યાં, નાની મોટી બધી ઘણી બધી ગાય હતો. જે એક આ ગાય છે અને આ ગાયના પગમાં કંઈક થઈ ગયું છે બીજા કરીને, એટલે પગ એક આખો વળી ગયો છે એનો. ઘણી બધી ગાયો ઊભી હતી, બધી ગાયોને આપણે કેળા ખવડાવ્યા. એક પછી એકને બધી ગાયોને પાસે ગયા અને હવને કેળા દીધા છે. એમાં અમુક ગાયે કેળા ખાધા, અમુકે નથી ખાધા. બાકી તો બધી ગાયો ખાધા જ છે કેળા બધી. આપણે બોલાવ્યું હતું ગાયોને બધીને કે ભાઈ કેળા લેવા છે, આવો ખાઈ જાઓ. આ બે ગાય છે એ તો પાછળ પાછળ જ આવતી હતી વારા ઘડીએ, બીજાને કેળા દેવા જાય ને એમાં નાની ગાય તો ભાગતી હતી જોઈને, એને એમ કે કંઈક મારવા માટે આવ્યા છે, એવું નથી. પછી તેને કેળું બતાવ્યું, એને પણ કેળું ખાધું. બધા એક પછી કેળા ખવડાવ્યા બધી ગાયોને. આપણે રોડ ઉપર જેટલી ગાયો મળીને આપણે એ બધીને કેળા ખવડાવ્યા છે આપણે. જો આ ગાયને પગમાં કાંઈક તકલીફ છે, એક પગ આખો વળી ગયો છે, એટલે એને વધારે કેળા આપણે ખવડાવ્યા. એ ઘણી બધી ગાયો હતી અહીંયા રોડ ઉપર. ગામ આવ્યું હતું, રોડ ઉપર ઘણી ગાયો હતી, બધી ગાયોને આપણે કેળા ખવડાવ્યા. જે રોડ ઉપર હતી એને બોલાવી બોલાવીને બધાને ખવડાવ્યા છે આપણે કેળા. જો પછી એક નાની ગાય હતી, એક આ બીજી ગાય આવી, એને પણ કેળા દીધા આપણે. જો આ એક નાની ગાય હતી, એને પણ ખવડાવ્યા આપણે કેળા. બધી ગાયોએ કેળા ખાઈ લીધા છે.
ઓલી વાસળી તો આ ખાતી નથી.
પછી રોડ ઉપર હતી એ બધી ગાયોને બોલાવ્યું હતું આપણે કે ભાઈ કેળા ખાવા આવો. એમાંથી એક બે ગાય એવી હતી જેણે કેળા નથી ખાધા, બાકી બધી ગાયોએ કેળા ખાધા. જો આ ગાય આવી છે, આ ગાયને પેટમાં હતું તકલીફ. પછી તો બધી ગાયો પાસે આવી ગઈ હતી બધી ખાવા માટે. જો બધી કેવી રીતે મસ્ત ખાય છે. પછી તો અમુક અમુક ગાય તો ભાગતી હતી આપણાથી કે આ મારવા આવે છે કે હું. પછી ખબર પડી કે હવે ખવડાવવા આવે છે, એટલે પછી બધી ગાયો પાસે આવી ગઈ હતી આપણી.
ભાઈ, ગાયોને બધાને કેળા હતા એટલે ખવડાવ્યા છે અત્યારે. હવે બીજે થોડાક વધ્યા છે એ. હા. હાલે. હાલે.
પછી ત્યાંથી આપણે થોડાક આગળ વધ્યા ને બાઇક લઈને 2-5 કિલોમીટર કાપ્યું તો રોડ ઉપર મારા ખ્યાલથી 3, 4, 5 ગાય જેવી હતી, જે ત્યાં ખડ ને એવું ખાતા હતા બધા. પછી ત્યાં ગયા આપણે ત્યાં એને કેળા ખવડાવ્યા. બધી ગાયને બોલાવી બોલાવીને એની પાસે ગયા, એની પાસે જઈને કેળા ખવડાવ્યા. બધી ગાયોએ કેળા ખાધા મસ્ત રીતે. જો બે ગાય અહીંયા હતી અને બે ગાય પાછળની સાઈડ હતી, ઊભી હતી. પહેલાં તો આપણે કેળું ખવડાવ્યું, પહેલાં ખાઈ ગઈ, પછી બીજું કેળું ખવડાવવાની કોશિશ કરી, ના ખાધું, પછી પાછું દીધું તો ખાઈ લીધું પાછું. પછી આપણે ત્યાંથી આગળ ગયા, આગળ બે ગાય ઊભી હતી. એ બે ગાય પાસે ગયા અને એને પણ કેળા ખવડાવ્યા આપણે. એને પણ કેળા ખાધા મસ્ત રીતે. પછી ત્યાંથી બીજી ગાય આવી, બીજી ગાયને કેળા દીધા આપણે. આપણી પાસે ટૂંકમાં જેટલા કેળા હતા ને આ બધી બધી ગાયને ખવડાવી દીધા. અત્યારે આપણી પાસે કેળા ખતમ થઈ ગયા. પછી કેળા લેવા હતા પણ રસ્તામાં માનો કે કોઈ જગ્યાએ કેળા હતા નહીં, એટલે પછી ના લીધા, નકર કેળા વધારે લેવાના જ હતા. જો પછી થોડાક કેળા રહ્યા હતા, પછી આ ગાયને ખવડાવ્યા અને છેલ્લું એક કેળું વધ્યું હતું આપણી પાસે, એ આ ગાયને ખવડાવી દીધું છેલ્લે. છેલ્લે આ ગાયને એક કેળું ખવડાવીને પછી આપણે ત્યાંથી નીકળી ગયા, સીધા પહોંચી ગયા ઘરે આપણા.